જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે ઓખા મંડળની જે જનતા છે, લોકો છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના જ્યારે પ્રશ્ન હોય, ખાસ જ્યારે ઓખા મંડળના વિકાસની વાત અને જે એક હરોજ ઘણીવાર ન્યૂઝ પણ આવે છે કે દ્વારકા, બેટ દ્વારકા, શિવરાજપુર વગેરે જમીનોના ભાવ જે આસમાન અને જે લે વેચ થઈ રહી હોય, તો ખાસ જ્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટની તંત્રની જ્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દસ્તાવેજ છે વગેરે વસ્તુઓમાં કંઈક ને કંઈક ખામી હોય, લોકોને નુકસાની હોય, ત્યારે દ્વારકાના પ્રખર ધારાશાસ્ત્રી અને એવા જ બાર એસોસિએશનમાં પણ પ્રમુખ રહી ગયેલા સંજયભાઈ રાયઠઠા, જેઓ દ્વારકાના નામચીન એડવોકેટ અને એમની સાથે વકીલોનો અવાજ હોય, ત્યારે એમના દ્વારા તંત્રને આવેદન આપવામાં આવ્યું છે. તો શું છે વિગતે આપણે સંજયભાઈ પાસેથી જાણીએ. સંજયભાઈ, જે આજનું આવેદન, શું આપની રજૂઆતો?
આજરોજ દ્વારકા વકીલ મંડળ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે આવેદનપત્રનો હેતુ એવો છે કે દ્વારકા સબ રજિસ્ટ્રાર કચેરી બે હજાર અગિયારથી નિયમિત રીતે કાર્યરત હતી, પરંતુ છેલ્લા ચાર માસ થયા સબ રજિસ્ટ્રારની બદલી થઈ ગયા બાદ દ્વારકાની કચેરી એક અઠવાડિયામાં માત્ર ત્રણ દિવસ માટે ચાલુ રહે છે. અને હાલમાં જ્યારે આપણા માનનીય વડાપ્રધાનની અમી દ્રષ્ટિથી દ્વારકાનો તાલુકાનો ખૂબ જ સારો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આવા સંજોગોમાં પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શન સ્વાભાવિક રીતે ખૂબ જ વધી રહ્યા છે અને દસ્તાવેજના પણ ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહ્યા છે. ત્યારે જે માત્ર આખું અઠવાડિયું ચાલુ રહેવાની બદલે ત્રણ દિવસ ચાલુ રહે એટલે દસ્તાવેજ પૂરતા પ્રમાણમાં નોંધાતા નથી, એપોઇન્ટમેન્ટ મળતી નથી અને વારંવાર કનેક્ટિવિટીના અભાવે બહારગામથી જે સારા ઇન્વેસ્ટરો આવે છે એને પણ ધક્કા ખાવા પડે છે. ઘણીવાર દસ્તાવેજ ન નોંધાવાના કારણે ખોટા ઝઘડાઓ ઊભા થાય છે, મિલકતના ટ્રાન્ઝેક્શન અટકી જાય છે અને વિશેષમાં દસ્તાવેજ થઈ ગયા પછી પણ જ્યારે સિટી સર્વે કચેરીમાં નામ ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા હોય છે એમાં પણ ખૂબ જ લાંબો ગાળો થઈ ગયો છે. હાલના જે સિટી સર્વેના મેન્ટેનન્સ સર્વેયર છે એને ગ્રામ્યમાં મૂકવામાં આવ્યા છે. તમે પ્રોપર્ટી ખરીદ કરો ત્યારના ત્રણ માસ સુધી પણ તમારા નામે તમારી પ્રોપર્ટી થઈ શકતી નથી, જ્યારે પબ્લિકે સંપૂર્ણ સ્ટેમ્પ ડ્યુટી ચૂકવી આપી હોય છે, સંપૂર્ણ ક્લિયર હોય છે, છતાંય પોતે ત્રણ ત્રણ વર્ષ ત્રણ માસ પછી પણ પોતે ક્લિયર માલિક થઈ શકતા નથી. એને કારણે પબ્લિકને ખૂબ જ તકલીફ પડી રહી છે. અગાઉ પણ અમે અનેક વખત લેખિત રજૂઆત કરી, પરંતુ કંઈ ન થતાં આજરોજ વકીલ મંડળે દ્વારકાની પ્રજાના હિતમાં તથા વિકાસને વેગ મળી રહે એના માટે અમે એક આવેદનપત્ર આપ્યું છે અને સરકારને અમારી માંગ કરી છે કે સબ રજિસ્ટ્રાર કચેરી નિયમિત ચાલુ થાય અને સિટી સર્વે કચેરીમાં જે મિલકત નામફેરની પ્રક્રિયા છે એ ઝડપથી અને સારી રીતે આગળ વધે.
સંજયભાઈ, શું તમને લાગે છે કે આ જે તંત્ર છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, એ તમારી વાત સાંભળશે? તમને કેવો ભરોસો?
ચોક્કસપણે સાંભળશે. અગાઉ અમે મૌખિક રજૂઆતો પણ કરેલી છે અને હાલમાં લેખિત રજૂઆતો પણ કરી છે. દ્વારકાને જે દસ્તાવેજ વધી રહ્યા છે સરકારશ્રીને, તેમાંથી કરોડો રૂપિયાની સ્ટેમ્પની આવક પેદા થાય છે અને એના કારણે સરકારને પણ ફાયદો છે અને દ્વારકાની વિકાસની ગતિને પણ ફાયદો છે. ત્યારે આવા સંજોગોમાં અમારી વાત ચોક્કસ સરકાર સાંભળશે, જે બાબત પ્રાંત અધિકારીએ પણ અમને ખાતરી આપી છે કે તમારો પ્રશ્ન હું ઉપર સુધી પહોંચાડીશ અને જે શક્ય હોય એટલું ઘટતું કરશું.
તો આની અગાઉ પણ પહેલા રજૂઆતો કરવામાં આવી છે. ખાસ આપણા દેશના યશસ્વી પીએમ જે એક ડિજિટલ ઝડપી કામ થાય એવા પ્રયાસો દિલ્હીથી જ થતા હોય છે, પણ ખાસ જ્યારે દ્વારકા દેવભૂમિ દ્વારકા ઓખો જગતી નોખો કહેવાય છે, અનેક રજૂઆતો થાય છે, તો આગામી દિવસોમાં શું પ્રજાને જે પબ્લિક છે એને ધર્મના ધક્કા જ રહેશે આ ડિપાર્ટમેન્ટમાં કે બીજો કોઈ સ્ટાફ આવી અને આ પ્રશ્નનું સોલ્યુશન થશે? તો આગામી દિવસોમાં જોવાનું રહ્યું. દ્વારકા ટુડેથી ઓમ થવાની સૌને મારા જય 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 દ્વારકાધીશ.